ખેરાલુ UGVCL કચેરીના અધિકારીઓની બેદરકારી આવી સામે. ખેરાલુમાં વીજ વાયરના તણખલા પડતા આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ખેરાલુ શહેરની સીમમાં ઘઉંનો રવિ પાક સળગવાની બીજી પણ ઘટના સામે આવી. ખેરાલુના જિગ્નેશ પટેલના ખેતરમાં ઘઉંનો પાક લેવાની કામગીરી ચાલુ હતી. મજૂરો કરતા હતા કામકાજ. તે દરમિયાન વીજ વાયરના સ્પાર્ક થતા તણખલા ઉડતા ઘઉંનો પાક સળગીને ખાખ થઈ ગયો હતો. ખેરાલુ નગરપાલિકાના ફાયર ફાઇટરને બોલાવવામાં આવી. સ્થાનિક લોકોના સહયોગ અને ફાયર ફાઇટરની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો, પરંતુ ત્યાં સુધી જ ખેડૂતનો રવિ પાક બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. યુજીવીસીએલ કચેરીના અધિકારીઓએ પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર બોલાવી પૈસા ચાઉ કર્યાની ચર્ચા. ઘણી બધી જગ્યાએ હાલ પણ વીજ પોલ પર વેલા ચોંટેલા જોવા મળે છે અને જવાબદારી કોની તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું?
મારું નામ ચૌધરી પટેલ જિજ્ઞેશ કુમાર લાલજીભાઈ.
આજે જિગ્નેશભાઈ, તમારા ખેતરમાં શું ઘટના બની હતી?
મારા ખેતરમાં ઘઉંનો પાળો ભેગો કરેલો હતો, એમાં આગ લાગી છે.
અંદાજે કેટલું નુકસાન થયેલું લાગે?
અંદાજે સાડા ત્રણ ચાર વીઘાનું મારું ખેતર હતું. સાડા ત્રણ ચાર વીઘામાં ઘઉં વાયેલા હતા. એ ટોટલ ઘઉંનો પાળો ભેગો કર્યો હતો અને થ્રેસર આવવાનું હતું એક દોઢ વાગે. એ પહેલાં અગિયાર પૂણા અગિયાર કે અગિયાર વાગે આગ લાગી મારા.
આગ લાગવાનું શું કારણ?
આગ લાગવાનું કારણ જીઈબીનું વાયરનું શોર્ટ સર્કિટ થઈને આગ લાગી છે.
પ્રશાસન જોડે તમે શું અપેક્ષા રાખો છો?
પ્રશાસન જોડે એવી અપેક્ષા રાખીએ કે ફરી આવી બેદરકારીના કારણે કોઈના ખેડૂતને નુકસાન ના થાય અને જે મારું થયેલું છે એને યોગ્ય વળતર મળે.
શું
અંદાજે કેટલું નુકસાન થયેલું છે?
અંદાજે એક લાખ ઉપરનું મારું નુકસાન છે.
શું તમે જાતે વાયા હતા ઘઉં કે ભાગ્યા જોડે?
ના ના, મેં ચોથા ભાગે ભાગ્યાના વાવવા હાલેલા ઘઉં હતા.
શું નામે ભાઈનું?
એ ભાઈનું દેવી પૂજક કમલેશભાઈ એમનું નામ છે.
શું નામ આપનું?
દક્ષબેન કમલેશભાઈ.
આજે ખેતરમાં શું ઘટના બની?
ઘટના આગ લાગે વાયલથી પેલી એ બળી. અમારે એક વાગે ટ્રેક્ટર આવવાનું હતું ઠેસર, અને અમે ભેગું કરીને બહાર નીકળ્યા ને આગ લાગી અગિયાર વાગે.
અગિયાર વાગે જેવું,
કેટલા વીઘા અંદાજે ઘઉં બળી ગયા તમારે?
સાડા ત્રણથી ચાર વાગે, ચાર વીઘા જેવું.
હરા ત્રણથી ચાર વીઘા જમી હશે ઘઉં એટલા.
બરોબર. સરકાર પાસે શું અપેક્ષા રાખો છો તમે?
અમને વળતર મળે એવી.
વળતર મળે એવી અમને. અમારે
રાત દાડ ચાર મહિના મજૂરી કરી છે.
કેટલાનું નુકસાન થયું હશે અંદાજે તમને?
લાખ ઉપર, લાખ ઉપરનું,
લાખથી એક લાખ દસ દસ વીસ લાખ,
દસ વીસ લાખ નહીં.
એક લાખ વીસ જેવું.
એક લાખ ને વીસ.
ઓકે.
એ ટેણી.